જંબુસર તાલુકામાં જીઆઈડીસી દ્વારા 20 ગામોની સીમમાં 12 ફૂટ ઊંચી દિવાલ બનાવતા ચોમાસાની સિઝનમાં ગામો વરસાદી પાણીમાં ફરી વળ્યા છે. જંબુસર તાલુકામાં જીઆઈડીસી દ્વારા મદદફાર, ટંકારી, ટીંબી, આસનવડ સહિત 20થી વધુ ગામોની સીમમાં 35 કિલોમીટર લાંબી 12 ફૂટ જેટલી ઊંચી દિવાલો બનાવવામાં આવી છે. સાથે રસ્તા બનાવવા માટે 6થી 8 ફૂટ માટી પુરાણ કરવામાં આવતા વરસાદી પાણીનો નિકાલ નહીં થતા 200થી વધુ એકરમાં ખેડૂતો દ્વારા દેશી કપાસ, તુવેર, જુવારના બિયારણનું વાવેતર કર્યું છે. જે ખેતરોમાં ઊભા પાકમાં વરસાદી પાણી ફરી વળતા વાવેતર નિષ્ફળ જવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે આજરોજ જંબુસરના માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસ મકવાણા અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. બિયારણ નુકસાની અને આવેદનપત્ર સહિતની લડત અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
હું મદાફર ગામના સરપંચ બશીરભાઈ રસુલ. અને જે અત્યારે આ વરસાદના લીધે જે પાણી અમારા ગામની આજુબાજુ જે ભરાયેલું છે, અત્યારે જીઆઈડીસી બનવાથી અમારા ગામની અંદર પાણીનું રોકાણ થયું છે. દિવાલ અને જે માટીનું પૂરણ અને રોડ બનાવ્યા છે, આળા રોડ બનાવ્યા છે, એના લીધે પાણીનો નિકાલ થતું નથી. પહેલાં નહોતું ત્યારે અમારે બધું પાણી નીકળી જતું હતું. હાલને અંદર આ ગામની અંદર ને ખેતીની અંદર ઘણો બધો નુકસાન થયું છે. એની રજૂઆત અમે ઘણી વખત બી કરી હતી અને માજી ધારાસભ્યએ પણ રજૂઆત કરી હતી, છતાં પણ આજ લગીના કોઈ વાતને ધ્યાનમાં લીધી નથી.
જંબુસર તાલુકાના ટંકારી, ટીંબી, ડુરિયા, આસનવડ, સિંગૈણા, મદાફર તમામ ગામોના ખેતરોમાં ખૂબ પાણી ભરાવાના કારણે ખેતીના પાકો નિષ્ફળ ગયા છે. કપાસ બળી ગયો છે. ખેડૂતો લાચાર પરિસ્થિતિમાં અત્યારે છે. ટીંબી ગામે જે જીઆઈડીસી બનાવવામાં આવી છે એ લોકોએ 35 કિલોમીટર જેટલા પ્રોટેક્શન વોલ, દિવાલો બનાવી છે અને એના કારણે પાણી રોકાવાના કારણે ખેતરોમાં અને મદાફર ગામમાં પણ પાણી ઘૂસી ગયું છે. અને સરકાર જો તાકીદે આનો નિકાલ નહીં લાવે તો ભયંકર નુકસાન થાય એવી પરિસ્થિતિનું સર્જન થયેલું છે.